આજરોજ કરજણ પોલીસ સ્ટેશનમાં ઠાકોર સમાજ દ્વારા રાજુબાપુના ઠાકોર સમાજની લાગણી દુભાય તેવા નિવેદન બાબતે કરજણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ. રાત્રિના 10:30 વાગે સોશિયલ મીડિયામાં કર્તવ્ય ચેનલ ઉપર રાજુગીરી બાપુ કોઈને કથામાં ઠાકોર સમાજની દીકરીઓ પર ઠાકોર સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી બાબતે કરજણ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં સોશિયલ મીડિયામાં રાજુગીરી બાપુ કથામાં બોલે છે કે આપણા સમાજની દીકરીઓ કોળી ઠાકોર સમાજમાં જે લગ્ન કરે છે તે સમાજ સંસ્કાર વિનાની સમાજ છે, તે યોગ્ય નથી તેવા અભદ્ર ટિપ્પણીને લઈ ઠાકોર સમાજનો રોષ ઉદ્ભવ્યો છે. આ બાબતે સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્રો અને ફરિયાદો આપવામાં આવી છે, ત્યારે કરજણમાં પણ પોલીસ ફરિયાદ નોંધાઈ.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, 100માંથી 60% લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ. આ કન્યા એક બાળકના લોહીને ઓળખ્યા વગર ગોદમાં લેતા ધરુજે છે, તો આજ એની હારે જીવન અને સમાજના ઠેકેદાર થઈને રખડો છો અને સમાજમાં વિવાદ કરો છો કે મારી દીકરીઓને, આવી દીકરીઓને સ્વીકારવું એ સમાજ માટે ભયંકર પાપ છે. જે પોતાનું કુળ છોડી અને નિશા કુળમાં જતી રહે એવી દીકરીનો સ્વીકાર કરો, એની કરતા સમાધિ લઈ લેવી. આ સમાજમાં વિકૃતિઓ વધતી રહે એટલે માટે કે ભાઈ 5 દી બધા વિરોધ કરશે પછી બધા સ્વીકારી લે. ગલાત. આવા સમાજના યુવાન ભાઈ બહેનોને મારી એક બહુ જ મોટી સૂચના છે કે પોતાના કુળથી કોઈ દી નીચે નહીં ઉતરતા, નકર સમાજ તો માફ કરી દે, મારો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે.
તમારા કુળની સ્ત્રી, તમારા કુળની કન્યા, તમારું સંતાન એક વંશ છે. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.
આજ રોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા જે રાજુગીરી જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરેલી તે બાબતે આજ રોજ કરજણ તાલુકા પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ આપવામાં આવેલ છે અને એમના વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એના વિરુદ્ધમાં આજ રોજ પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, રાજેન્દ્રસિંહ ઠાકોર.